So hello, good morning, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો, કેડો હાલ હે, કસે કાંઈ? Welcome to my YouTube channel Morning with કેપીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને વાગી ગયા છે તો સવારના નહીં પણ બપોરના એક, રાત્રે પાંચ વાગ્યાની આજુબાજુમાં હું સૂતો હતો, કેમ કે મારા એક મિત્રનું થોડું કામ હતું, એ કામ માટે હું એરપોર્ટ ગયો હતો. સો હું સાંજે નહીં, સવારે પાંચ વાગે સૂતો, ઉઠવાનું હતું પણ ઉઠાયું નથી. ઉઠ્યો ને ત્યારે મારામાં વીસ તો મિસ કોલ આવી ગયા હતા. એટલે બધાને અત્યારે હું ફોન કરું છું એક પછી એક, એક પછી એક. અને ઓહો, ઉઠાતું નથી યાર, થાકે પૂરો નહીં થતો. એક બાજુ એવી હાલત છે ને કે ના કહેવાય ને ના સેવાય, આ બધી એવી પરિસ્થિતિઓ અત્યારે ચાલી રહી છે. બપોર વચ્ચે રસ્તોય ખાલી છે, કેમ કે ગરમી જ એવી છે ને. પણ એમ કરતાં આજે મને ઓછી ફીલ થઈ રહી છે ગરમી, બહુ ગરમી હોય એવું લાગી રહ્યું નથી. જે હોય એ તમે ફરતા હોય તો તમને ખ્યાલ હશે, વધારે મને ક્યાંય જાજો ખ્યાલ છે નહીં. તો જોઈએ છીએ આજનો દિવસ ક્યાં અને કઈ રીતે કેવી રીતે જઈ રહ્યો છે આપણો, બતાવીશું તમને બ્લોગમાં. ગઈકાલે ઇન્ડિયા જીતી ગયું, ખૂબ મજા પડી ગઈ અને બસ કપ જીતી જાય એટલે આપણે શાંતિ હે ભાઈ. સો let's go અને let's see શું ચાલશે આજના દિવસમાં.
આવતો ને એટલે મને શું ખબર, આપણે નંદનબાગ જમીન આવીએ હે.
ના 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 ના
જમીન આઈએ હેડ.
ના,
તારે અમને જમવાનું ખબર હોય.
તારું જવાનું ખબર હું નથી કયું ગીત હતું,
એ તાર તો આજે વ્લોગ ઘણો થઈ ગયો.
હું નથી કયું ગીત કયું હતું કે તો ખરા, પણ ગીત તો કે પેલું ના, બે મિનિટનો સમય નહીં, જલ્દી બોલ.
મારો મારામાં વ્લોગ બનાવ બે મિનિટ. જો શુભમ અને ક્રિશ, તમારા બંને માટે લે માં ભાઈ શૂટ કરી દે.
હા હા હા, મારા ભાઈ શૂટ કરી દે.
તમારા બેવ માટે એક બહુ જ સારું ગીત છે જે મેં મારા જીવનમાં અપનાવી લીધું છે.
મારા માટે ને.
તું બી ક્યારેક ક્યારેક મોઈ જાશો એટલે કહું, બરોબર?
ના ના,
તો આ બંને માટે મેં ગીત બનાવ્યું છે કે તમારે બહુ જ સારી રીતે એને જીવનમાં અમલમાં લાવો તો મારી જેટલા સુખી રહેશો.
જોયું ઉન્નતિ સુખી છે, કહ્યું ને આજે સાંભળી લીધું ને, એના મોઢે કબૂલી લીધું ઉન્નતિ સુખી છે.
તું સુખી છો ને? તું સુખી છો ને? એમ નહીં, તું સુખી.
આ આના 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 નાટકોના લીધે દુખી છું, બાકી તો હું સુખી જ છું. મોવાતી નથી હું એમ સમજાણું તને?
હા
કોના નાટકના લીધે?
એકમાત્ર માણસ.
હા, હેડો આગળ ગીત ગા.
ચલો, Three two one Start.
One go.
ગોરુ રૂપ જોઈને તમે મોવાઈ ના જાશો, ગોરુ રૂપ જોઈને તમે મોવાઈ ના જાશો, આના જેવો કપટી તમને ક્યાંય ના મળે રે, ક્યાંય બીજે નહીં મળે, ક્યાંય નહીં મળે. દીવો લઈને ગોતવા જશો તો પણ નહીં મળે, આના જેવો કપટી બીજે ક્યાંય ના મળે રે.
કિશન, એક વાત કહું, પેલું તો છે ને મેં તોય મગજમાં બનાવ્યું હતું, ઓલું કપટી વાળું તો સીધું બી ફિટ જ બેહી ગયું, બોલ.
હરામ જેવો.
એટલે એટલે તને હું કપટી કયા એંગલથી લાગ્યો એ કે ખાલી ફીટ વાળી.
ફિટ જ બેસી ગયું. તું વિચાર સુભા, સોંગ આખું ફિટ બેસી ગયું.
એ વાત તો તમારી રેવા દો ને ભાઈ,
વાત છે, વાત
ખોટી વસ્તુ છે ફિટ આમ પર પેલા પેલા ક્રિસે કેવું કર્યું કે આમ તને કપટી લાગે છું?
નવરાવ બે. તને કપટી લાગુ છું હું? હે,
ના ના.
ભરાયો હીરો વચ્ચે. સ્વચ્છતા અભિયાન, ઉન્નતિ પટેલ દ્વારા સ્વચ્છતા અભિયાન. ઝટકા મારો, ઝટકા ઝટકા મારો, કેમ કે આ બધું તૂટી ગયું છે આ બાજુથી. બરાબર છે. આ ડોન આયા છે, ડોન.
અરે સેમ ટુ સેમ
ડોનને મેં ફોન કર્યો, ફોન ના ઉપાડ્યો. હું વિચારું હાલો ફોન મારો ના ઉપાડ્યો, આ ડોન થઈ ગઈ છે.
કઈ બી બોલ્ડર
જો તમરી જોજો ખાલી.
છતી છતી બુંદે ગીર રહી હૈ, છતી છતી બુંદે ગીર રહી હૈ, છતી છતી.
શું કઈ બુંદે એવી પાછી આવે નાની ને મોટી. ફોન કેમ ના ઉપાડ્યો તે મારો? આ ફોન તું નથી આમ કોકનું રેકોર્ડિંગ કરી લે. હા, તારું ઠેકાણું નહીં, તું આમ કરીને ફરતી હોય તો મારે તો વિચારવું પડે. તું રેકોર્ડિંગ કરી કરીને મૂકી દેતો.
તો મારી મરજીનો સવાલ છે. મેરા ફોન, મેરા ફોન, મેરી મરજી.
એવી બધી મરજીઓ ના હોય, બરોબર? ફોન કર્યો, કેમ ના ઉપાડ્યો?
નહોતો ઉપાડવો,
કેમ ના ઉપાડ્યો?
નહોતો ઉપાડવો. તારી આજુબાજુના બધા માણસો છે ને, એની પોલ ખોલવાની છે મારા છે એટલે.
હમ અચ્છા, ખોલી જ નાખો, મોજ કરો જીવનની અંદર.
હા તો
સામણા ભાઈ, અરે સામાની એક વાત કહું તમને કે સામા સોસાયટી, સામા સોસાયટી બતાવું તમને.
એ કહી દીધું મેં ડાયલોગ પહેલા.
જો સામા સોસાયટી એક પાર્સલ છે સુરતનું, આજે હું નથી, એમાં એક સામા સોસાયટી છે.
It's not Shama society, it Shama. Sama road બી છે, તને ખબર હોય તો, બરોડામાં.
હા ભાગ, તું ભાગ અહીંયાથી,
એમાં
બધું મારું જ છે,
જતો રહે યાર અહીંથી તું અત્યારે, ચલ નીકળ અહીંયાથી, ભાગ.
મારું જ છે.
ઓકે, આ બધા કુરિયર્સ થઈ રહ્યા છે અત્યારે, સામાભાઈ પેક કરી રહ્યા છે.
yes guys, you can order you can order through courier, online order કરી શકો છો.
આજે આજે તને ખબર, આજે એક એક courier
અમે લોકો અહીંયાથી કુરિયર મોકલી મોકલી દઈએ છીએ.
અમે આજે તમિલનાડુ પાર્સલ મોકલ્યું એક.
હા, હું એ જ કહેવા માગું છું ગાઈઝને
તો ગુજરાતવાળા શું કરે છે હું એ વિચારું છું.
કે ગાઈઝ, જો તું હમણાં ખાલી પછી જો આપણે ભમ ભમ આવીને કુરિયર જાય.
આમ પતાવી દીધું છે, કમ્પ્લીટ ઢાંકી દીધું છે, તો વરસાદ વધી ગયો છે. હવે અમે નહીં લીધું છે એવી હાલત છે. અને કચરામાં થઈને જવું અમારે અરે થોડું જોખમી છે.
વીજળીનો કડાકો થાય એની પેલા નીચે જતા રહીએ.
ફૂલ વધી ગયો ભાઈ, વરસાદ વધી ગયો ભાઈ. તમારી સિટીમાં પડ્યો વરસાદ તો કયો हो गया है हमारा, थोड़ा पानी दुकान के अंदर घुस रहा था यहाँ से, तो अपने को ऊपर चढ़ना पड़ा है मुझे और सामने को। લાય જલ્દી લાય તું સામણા. ત્યાં હું મમ ખાવા બાંધેલું તને નહોતું કીધું મેં ડફોળ ક્યાં પડશે.
તું લાય ને, તું વાતો નહીં કરવી આપણે. લાય જલ્દી લાય લાય લાય. દુકાનમાં બધું બધું ઉપરનો ભાગ છે ને, તો અહીંયાથી ભાઈ દબાયું હોય ને એટલે પાણી અંદર આવતું હોવું જોઈએ. ભાઈ બસ લાય, એટલું જે હોય લાય. આપણે દુકાનની આગળ આ બધી દુકાનો બધી તોડી નાખવામાં આવી છે દબાણના કારણે. અત્યારે અહીંયા ઢાંકશું અમે સામનો ને બે. લાય સામના ખોલ ને, હે ને ધીમે રહીને કાઢે ને. વરસાદ ચાલુ છે, વરસાદ ચાલુ વરસાદે હું સામનો બે ધાબા પર ચડ્યા છીએ. હવે અમારે વેતો તો કરવો ને ભાઈ, ગમે એ કરીને.
વીજળી એવી પડી મને ઉપર આવતા બીક લાગે. ડબલ લે, ડબલ લે.
ડબલ લો, જગ્યા રાખી, બસ જગ્યા રાખ, જગ્યા રાખ, બસ બસ.
બોર્ડ રાખી દે.
આના પર બોર્ડ રાખી દીધા, બસ બહુ થઈ ગયું. આમાં હવે ના આવે પાણી,
દબાઈ દે.
નહીં આવે, નહીં આવે, કોઈ ટેન્શન ના. એટલે રેડી થઈ ગયું. ચલો હવે આ મોટા બોર્ડને અમે મૂકીશું એની ઉપર. એના માટે થોડા પલળ્યા તો છીએ જ હવે. હા, ત્યાં મૂકી દે, ડન. બીજું એક જગ્યા નીકળી જ્યાં પાણી હે હા મસ્ત સેટિંગ આવી ગયું.
આ સેટિંગ આવી ગયો ખાલી. આ સેટિંગ આવી ગયો.
હા હા, દર દર એ દરેક દુકાનની અંદર આજ સુધી આ લાઈનમાં આ બીજી દુકાન છે, આપણે આ પ્રોબ્લેમ આવ્યો જ છે. બોલ, આ બાજુ સામના બદલી લે,
ઓલી બાજુ
આખું ડાકુ.
પાણી ના નીકળે ને એવું બને નહીં.
એ ભાઈ ઉપર ના ઉપર ઉપર.
ભાઈ પણ નહીં ઉભો ભાઈ, હું નહીં ઉભો રહું. હું તું મારી મેથી મારે ગાંડો તો ભલા.
કઈ ભાઈ
આ એસી ની પાઇપ યાર, આયરી આયરી ભાઈ, ત્રણે પાઇપો જે જાય છે ને
આ બાજુ વળી જાય ને ભાંગી જાય.
નાનો ટુકડો લે.
આયરું લે મૂકી દે હેડ ને ભાઈ. પલળી ગયા ભાઈ આખા વરસાદના. અમે રાજુભાઈ એક પેલું છંદ વરસાદના રિલેટેડ, વરસાદ માટે.
વરસાદ માટે રાજુ.
કાળી કાળી વાદળી માં વીજળી ઝબૂકે, હાલા હાલા વાલા કરે કાલ શોર, જોને ડુંગરામાં બોલે રે મોર,
મોર મોર
મોર
જોને કળાયલ બોલે રે મોર.
ભાઈ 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 ભાઈ, મોજ મોજ.
હજી એક થઈ જાય.
હજી એક
એમ કાળી વાદળડી એવું કઈક આવે ને, એ હીરું હીરું.
ના ના એ નહીં, બહુ રાજભાવ વાળું.
રાજભાવ
હા, રાજભા વાળું.
આપણું વરસાદનું એક છપાકરું છે જે ગીગા બારોટે લખેલું.
હા,
સેડા ઘસાડી વાદળા જાણે ગાળા ગોબળા દપાર, માથે દસુ ઓતરાતી માથે ઉતરા દરાળ તત ઢીંગોણા મોરેલા, માથે વાહરી મંડાણી જાણે એક ધારા મેઘરાજા મંડાણા અપાર.
વાહ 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 વાહ.
વાહ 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 વાહ, હા મોજ. હા
હે કોટે મોર ટહુકિયા ને વાદળ વાદળ સમકી વીજ, પણ મારા રુદાને રુદાને હોલો રાણો હાંભરે, હે જોને આવી હાડી બી ભાઈ ભાઈ, પણ દબ દબ કે મેડી હસે હને આ તો જોને ખેલણ ખેલણ લાગી ખાટ, પણ નવ સજનો નવ સજનો ઘરે આવ્યા, હે અમે એની જોતા તવા.
એ જ ખાલી બીજ. ભાઈ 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 ભાઈ, વાહ વાહ,
ભાઈ ભાઈ
ભાઈ ભાઈ ભાઈ.
થઈ જાહે. આ કાઢ્યો ગમે એમ કરે.
જીઓ રે બાહુબલી.
બાહુબલી. આ
આમાં હે ને તું પડતો નહીં. ની માને દુકાન ચાલુ કરવાની મજૂરી અલા હે
આ બે બાહુબલી આ જો.
શાંતિ શાંતિ શાંતિ, મને ખેંચીને ક્યાં લઈ જાય? એ વીજળી થઈ, ભાગો.
એ આગળ કડાકો થશે હો.
આપણી ફાટી.
થઈ જા, આવી ગયું.
વીજળી અમારી બેન, એટલે અમને કઈ થાય નહીં.
હા.
પર નહીં પડી રહી, એટલો વરસાદ ચાલુ છે ને અત્યારે કે પલળ્યો હું એની મને વો પલળ્યો છું, એવો પલળ્યો છું ને અત્યારે કે તમે વાત જવા દો. નિકોલમાં પાણી ભરાય ને જ્યારે જબરા પાણી ભરાય હો. મારે કેશ ખાતામાં નાખવી હાલ એક તો એ લોચા છે કે નાખું ક્યાં જઈને આ ચાલુ વરસાદે. બાર ને દસ થઈ, હજુ ખાધું નહીં, ઠેકાણા નહીં પડે ના વરસાદ દે જે જીકે જે જીકે છે ને ભાઈ. તમારે બધાને ત્યાં પડતો તો કે નથી પડ્યો કે કહેજો મને કમેન્ટમાં. હાલત ખરાબ કરી દીધી છે આજે વરસાદે ભાઈ. હવે સારું જો પહોંચાડે શાંતિથી તો. ગાઈઝ, રાતના વાગી ગયા છે સાડા બાર અને હું હવે જઈ રહ્યો છું ઘરે. અને આ વરસાદ ચાલુ છે એક બાજુ અને એવી હાલત છે ને કે વાત જવા દો તમે. બધા લોકો બહાર નીકળ્યા હશે. સો હું જાઉં છું ઘરે. ઘરે જઈને હજુ જમવાનું મારે બાકી છે, જમીશ, જમીને સૂઈ જઈશ. સવારે મારે વહેલું ઉઠીને એક મિટિંગમાં હોત અને જવાનું છે. સો વિડીયો એડિટ કરીને સૂઈ જવું છે મારે, કેમ કે આજે ઊંઘ નહીં પૂરી થઈ, કેમ કે કાલ તમને ખબર છે હું લેટ સૂતો હતો. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ.